ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. Fisheries officer bharti 2025 અંતર્ગત આપણે આજે લેવાના છીએ મોક ટેસ્ટ નંબર 2, જે એક્વાકલ્ચર અંતર્ગત છે. સૌપ્રથમ તો તમને આ હોદ્દા વિશે જો ના જાણતા હોય તો સૌપ્રથમ તો તમે લોકો પ્લે સ્ટોરની પહેલાં મુલાકાત કરો, બરોબર છે? પ્લે સ્ટોરમાં તમને જે ઓથેન્ટિક જ્ઞાન આપવામાં આવ્યું છે તે એકદમ અમૂલ્ય અને ઓથેન્ટિક છે, બરોબર છે? તમે જે ખાતાની તૈયારી કરો છો, હું એવું માનું છું કે તમે જો માનો કે મત્સ્ય અધિકારીની તૈયારી કરો છો તો તમને ટોટલ મત્સ્ય અધિકારીની પોસ્ટ વિશે નોલેજ હોવું જરૂરી છે, બરોબર છે? આ નોલેજ છે એ તમને પ્લે લિસ્ટના તમામ લેક્ચરમાં જોવા મળશે. પ્લસ તમને એક થિયરી ક્લાસ જોવા મળશે અને એક મોક ટેસ્ટ જોવા મળશે. હાલે આપણે લેવા જઈ રહ્યા છીએ મોક ટેસ્ટ નંબર 2, બરોબર છે? જો તમે આપણા મોક ટેસ્ટની સિરીઝમાં જોડાવા માગતા હો તો આજે જ જોડાઈ જજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ બટનને ખાસ ક્લિક કરી દેજો, જેથી આગળના ક્લાસની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. પ્લસ તમારા જે અભ્યાસક્રમ મુજબના 94 સીટ છે તમારી, એ 120 માર્કની કામગીરીની જે મોક ટેસ્ટ છે આપણે એપ્લિકેશન ઉપર લોન્ચ કરીશું, બરોબર છે? 120 માર્કની કામગીરીની. એટલે તમે જો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો કરી લેજો, જેની લિંક તમને પ્લે સ્ટોરમાં જોવા મળશે, બરોબર છે? ગમ્મત સાથે જ્ઞાન. અને ખાસ કરીને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મેં આપેલી છે, એટલે એ પણ તમે જોડાઈ જજો એમાં, બરોબર? ટોટલ માહિતી તમને ત્યાં આપવામાં આવેલી છે. હવે મત્સ્ય અધિકારી અંતર્ગત છે તમારે શું કામ કરવાનું હોય છે, શું ઓફિસ વર્ક કરવાનું હોય છે, શું ફિલ્ડ વર્ક કરવાનું હોય છે, બરોબર છે? પ્લસ તમારે ક્યાં ક્યાં પ્રમોશન મળે છે તમને, ડન. એ ટોટલ માહિતી છે એ પ્લે સ્ટોરમાં તમે વિઝિટ કરશો તો તમને ટોટલ જ્ઞાન તમને જોવા મળશે. હવે તમે જે તે જગ્યાએ હાજર થાવશો ત્યારે વર્ષ દરમિયાન તમને કેટલી રજા મળે છે, ઉપરાંત તમને કયા કયા પ્રકારના લાભો મળે છે, એની ટોટલ માહિતી છે એ આપણે 7 લેક્ચર દ્વારા આપવામાં આવી છે. કેટલા વિદ્યાર્થી મિત્રો? 7. એટલે સાતે સાત લેક્ચર પ્લેલિસ્ટમાં જોશો તો તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ મોક ટેસ્ટ નંબર 2 તરફ. ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપમાં મત્સ્ય અધિકારી ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જો જોડાવા માંગતા હો તો જોડાઈ શકો છો. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ આપણું ઓથેન્ટિક અમૂલ્ય જ્ઞાન. જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 1, જળ ઉછેર એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આમાં જળ ઉછેર કોને કહેવામાં આવે છે? તો કે પાણીમાં રહેતા જે સજીવો હોય એને નિયંત્રિત વાતાવરણમાં જે ઉછેર કરવાની પદ્ધતિ છે એને જળ ઉછેર એટલે કે એક્વાકલ્ચર કહેવામાં આવે છે. ડન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
પરંપરાગત જે જળ ઉછેર છે એનું મુખ્ય ઉદાહરણ કયું કહી શકાય? જે પરંપરાગત, જે પરંપરાથી પ્રાચીન છે, એને ખરેખર આપણે બધાને ખબર છે કે એને તળાવ ઉછેરમાં છે પરંપરાગત જળ ઉછેર પહેલાં કરવામાં આવતું હતું. એક નાનકડું તળાવ હોય, તળાવની અંદર છે એ મત્સ્યનું છે એ સંરક્ષણ અને સંવર્ધન પરંપરાગત જળ ઉછેર કરવામાં આવતું હતું. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ, પ્રશ્ન નંબર 3 તરફ, કે કઈ કઈ પ્રણાલીમાં માછલીઓને નદી, સરોવર કે સમુદ્રની જાળીવાળા પાંજરામાં ઉછેરવામાં આવે છે? આ તો તમે જોવો ત્યાં તમને ખબર પડી જાય. અહીંયા તમારો રાઈટ આન્સર આવશે સી, બરોબર છે? બાયોફ્લેક તળાવ ઉછેર નહીં આવે. ડન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન તમારે ખાસ યાદ રાખવો હોય તો રાખી લેજો. એક તો તમને એમ પૂછે કે આરએસએનું પૂરું નામ શું છે, બરોબર છે? તો આરએસએનું પૂરું નામ છે. હવે તમને એમ પૂછે કે આરએસએનું પૂરું નામ શું, મોસ્ટ આઈએમપી પૂછાય તેવો, બરોબર છે? તો રી સર્ક્યુલેટિંગ એક્વાકલ્ચર સિસ્ટમ એટલે આરએસએ. ખરેખર આરએસએમાં શું કરવામાં આવે છે આવું જો તમને પરીક્ષામાં પૂછે તો એ પણ તમને ખબર હોવું જરૂરી છે. શુદ્ધ કરીને છે એ ફરીથી ઉપયોગમાં લેવાય છે, પાણીનું સર્ક્યુલેશન ચાલુ રહે, બરોબર છે? રીસર્ક્યુલેટિંગ એક્વાકલ્ચર સિસ્ટમ તરીકે એમને ઓળખવામાં આવે છે. આમાં તમારો જવાબ આવશે એ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કઈ પ્રણાલીમાં છે, પ્રશ્ન ખૂબ લાંબો છે પણ તમે જોશો તો તમને ખ્યાલ આવશે, બહુ એટલે બહુ ઓથેન્ટિક પ્રશ્નો આપણે કાઢ્યા છે કે કઈ પ્રણાલીમાં છે એ માછલીના મળમૂત્રને બેક્ટેરિયા દ્વારા પ્રોટીનયુક્ત ફ્લોક્સમાં રૂપાંતરિત કરવામાં આવે છે. પાંચમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે બાયોફ્લોક, બરોબર છે? બાયોફ્લોક્સમાં છે એ ખરેખર વિદ્યાર્થી મિત્રો માછલીના જે મળમૂત્ર હોય એને બેક્ટેરિયા દ્વારા પ્રોટીનયુક્ત ફ્લોક્સમાં રૂપાંતરિત કરવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો છઠ્ઠા નંબરના પ્રશ્નમાં સંકલિત જળ ઉછેર પ્રણાલીનું ઉદાહરણ નીચેનામાંથી કયું છે? આવું જ્યારે તમને પરીક્ષામાં પૂછે તો મત્સ્ય વૃક્ષ ઉછેર છે તે સંકલિત જળ ઉછેર પ્રણાલીનું મુખ્ય ઉદાહરણ કહી શકાય, બરોબર છે? બાકીના નહીં આવે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. સાતમા નંબરના પ્રશ્નમાં ડાંગરના ખેતરોમાં માછલીનો ઉછેર છે એ કઈ પ્રણાલીનું ઉદાહરણ છે? તો વિદ્યાર્થી મિત્રો એમાં આવશે ઇન્ટિગ્રેટેડ, બરોબર છે? ખાસ યાદ રાખજો કે જે ખરેખર છે ઇન્ટિગ્રેટેડમાં ડાંગરના ખેતરોમાં માછલીનો ઉછેર કરવાની પ્રણાલીનું ઉદાહરણ છે, બરોબર છે? ઇન્ટેન્સિવ નહીં આવે, ટ્રેડિશનલ પણ નહીં આવે અને સેમી ઇન્ટેન્સિવ પણ નહીં આવે.
નેક્સ્ટ, ઇન્ટેન્સિવ એટલે સઘન. બધાને ખબર છે કે આ સઘન પ્રણાલી છે એનો ખરેખર મુખ્ય હેતુ કયો છે? સઘન પ્રણાલી છે એનો ખરેખર હેતુ કયો છે? તો કે ઓછી જગ્યામાં વધુ ઉત્પાદન મેળવવું એ એનો મુખ્ય હેતુ છે સઘન પ્રણાલીનો. ડન. મોસ્ટ આઈએમપી પૂછાય તેવું ઓથેન્ટિક કન્ટેન્ટ જ આપણે આપવાનું છે. જો તમને ક્લાસ સારો લાગે તો જ આપણે કન્ટિન્યુ લેક્ચર રાખવાના છે. પણ એક કોઈ વિદ્યાર્થી કોમેન્ટ નહીં કરે ક્લાસ કેવો લાગ્યો, બરાબર? ખાલી માત્ર જોવા ખાતર જોવે તો અમને પણ પ્રોત્સાહન ના મળે કે ખરેખર વિદ્યાર્થીઓને ક્લાસ સારા લાગે છે કે નહીં લાગતા. એટલે કોમેન્ટ ખાસ કરજો, બરાબર? કન્ટેન્ટ સારું લાગે તો ખાસ કોમેન્ટ કરજો. ચલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. કઈ પદ્ધતિમાં ખોરાકનો ખર્ચ ઘટાડવા માટે માછલીઓ કુદરતી રીતે બનેલા પ્રોટીનયુક્ત ફ્લોક્સનો ઉપયોગ કરે છે? નવમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે બાયોફ્લોક્સ, બરોબર છે? શું આવશે? બાયોફ્લોક્સ પદ્ધતિમાં ખોરાકનો ખર્ચ ઘટાડવા માટે માછલીઓને કુદરતી રીતે જે બનેલા પ્રોટીનયુક્ત ખોરાક હોય ફ્લોક્સ, એનો ઉપયોગ કરે છે. નેક્સ્ટ પદ્ધતિ આપણે જોઈએ પ્રશ્ન, તો કે આરએસ પદ્ધતિનો મુખ્ય ફાયદો શું છે? ખરેખર આ આરએસ પદ્ધતિ છે, રિસર્ક્યુલેશન એક્વાકલ્ચર સિસ્ટમ, રિસર્ક્યુલેટિંગ, બરોબર છે? એનો પાણીનો બચાવ થાય છે. એમાં શું મુખ્ય ફાયદો છે? પાણીનો બચાવ થાય છે. બાકી ઓછો પ્રારંભિક ખર્ચ ને ટેકનિકલ જ્ઞાન જરૂરી ને સરળ વ્યવસ્થાપન, એ ટોટલ વસ્તુ નહીં આવે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે અર્ધસઘન પ્રણાલીમાં મુખ્યત્વે શું ઉમેરવામાં આવે છે? 11મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? તો કે એ, બી, સી કે ડી. તો એમાં આવશે પૂરક આહાર. શું આવશે? પૂરક આહાર. અર્ધસઘન પ્રણાલીમાં મુખ્યત્વે પૂરક આહાર છે એ ઉમેરવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કઈ પ્રણાલીમાં માછલીના ઉછેર માટે પાણીની ગુણવત્તાનું સતત એટલે સતત છે એ નિરીક્ષણ કરવું આવશ્યક ગણાય છે? બરોબર છે. તો એમાં ઇન્ટેન્સિવ પદ્ધતિ કે પ્રણાલી જે છે એમાં માછલીના ઉછેર માટે પાણીની જે ગુણવત્તા છે, ઓછી ગુણવત્તાવાળું પાણી તો નથી ને, એનું નિરીક્ષણ કરવું ફરજિયાત છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. મત્સ્ય ઉછેર સાથે જે મરઘા કે બતક છે એનો ઉછેર કરવો, મત્સ્યની ઉછેર સાથે સાથે મરઘાનો ઉછેર કરવો કે બતકનો ઉછેર કરવો, એ ખરેખર કઈ પદ્ધતિનું ઉદાહરણ કે પ્રણાલીનું, ઇન્ટિગ્રેટેડ પ્રણાલીનું ઉદાહરણ કહી શકાય? આ ટોટલ પદ્ધતિ છે આપણે થિયરી સાથે સમજાવવાની છે, બરોબર છે? સમજાવીશ, ચિંતા ના કરો ટોટલ, પણ તમને મોક ટેસ્ટ ફરજિયાત એટેન્ડ કરો તો.
આ તો બધાને ખબર જ છે કે પાંજરામાં છે માછલીઓનો ઉછેર કરવામાં આવે છે, બરોબર છે? કે આજકાલમાં તો માછલીનો ઉછેર ક્યાં થાય છે ખરેખર? તો કે નદીઓ અને સરોવરમાં છે. એ વિવિધ પ્રકારનું એક નદીઓ કે સરોવર હોય એની અંતર્ગત પાંજરું નાખીને છે એની અંદર માછલીઓનો જે ઉછેર કરવામાં આવે છે, બરોબર છે, એને આપણે શું કહીએ છીએ? કેચ કલ્ચર, બરોબર છે? ડન. ત્યારબાદ જોઈએ તો કે કઈ પ્રણાલીમાં શરૂઆતનો ખર્ચ સૌથી વધુ હોય છે? કે નીચેનામાંથી તો બસ બધાને ખબર છે, શરૂઆતમાં આમાં છે રિસર્ક્યુલેટિંગ એક્વાકલ્ચર સિસ્ટમમાં છે શરૂઆતમાં ખર્ચ ખૂબ થાય છે, પણ એકંદરે જોવા જઈએ એકંદરે તો એના ખૂબ જ મોટા ફાયદા છે. પાણીનો બચાવ પણ થાય છે, એના એ પાણીનું રિસર્ક્યુલિંગ થાય છે એટલે પાણી બચવાનું, એ બધી વસ્તુ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે કે બાયોફ્લોક ટેકનોલોજીનો છે એ મુખ્યત્વે હેતુ શું છે ખરેખર? તો કે ખોરાકનો ખર્ચ ઘટાડવો એ એમનો મુખ્યત્વે હેતુ છે. ખોરાકમાં જે વિભિન્ન પ્રકારનો જે ખર્ચ થાય છે, જે બાયોફ્લોક્સ ટેકનોલોજીનો હેતુ છે એ ખર્ચને ઘટાડવાનો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે એક્સટેન્સિવ એક્વાકલ્ચર એટલે શું? બધાને ખબર હોવી જોઈએ. આ તો સિમ્પલ પ્રશ્ન કહી શકાય કે વધુ જગ્યામાં ઓછું ઉત્પાદન, બરોબર છે? જગ્યા વધુ પણ ઓછું ઉત્પાદન થાય એને એક્સટેન્સિવ એક્વાકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, કઈ પ્રણાલીમાં કુદરતી તળાવ હોય એ કુદરતી તળાવના પાણી પર મુખ્યત્વે આધાર રાખવામાં આવે છે? બરોબર છે, બધાને ખબર છે ટ્રેડિશનલ પ્રણાલી છે એમાં મુખ્યત્વે કુદરતી તળાવના જે પાણી હોય એના પર આધાર રાખવામાં આવતો હોય છે. આરએસ પદ્ધતિનો મુખ્યત્વે રિસર્ક્યુલેટિંગ એક્વાકલ્ચર પદ્ધતિનો ગેરલાભ શું છે? કે તે એમાં ઊંચો પ્રારંભિક ખર્ચ અને ટેકનિકલ જ્ઞાનની જરૂરિયાત. શરૂઆતમાં જ્યારે આ તમે ચાલુ કરો પદ્ધતિ ત્યારે ખર્ચ ખૂબ થાય અને ટેકનિકલ જ્ઞાન હોય તો જ આ ઉપયોગી છે, બાકી ઉપયોગી નથી. માનો કે કોઈ આરએસ એસ પ્રણાલી ઉપયોગમાં લે પણ એની પાસે જો નોલેજ જ ના હોય, પૈસા ધોમ છે તમારી પાસે પણ તમારી પાસે નોલેજ જ ના હોય કે આ પદ્ધતિનું કઈ રીતે કાર્ય કરવું, this is not, બરાબર, કોઈ શક્ય જ નથી, કોઈ ફાયદો જ નથી, not benefit. Done. એટલે ખાસ યાદ રાખજો, એનો મુખ્ય ગેરફાયદો છે. ત્યારબાદ સંકલિત મત્સ્ય કૃષિ પ્રણાલીનો મુખ્ય ફાયદો શું છે? 20મા નંબરના પ્રશ્નમાં તો કે કચરાનો યોગ્ય ઉપયોગ કરી બમણી આવક છે એ મેળવવી એ સંકલિત મત્સ્ય કૃષિ પ્રણાલીનો મુખ્ય ફાયદો કહી શકાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ અર્ધસઘન પ્રણાલીમાં ઉત્પાદનતા વધારવા માટે શું કરવામાં આવે છે? 21મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે એ અને બી બંને, બરોબર છે. એમાં પાણીની ગુણવત્તાનું નિરીક્ષણ કરવામાં આવશે, પૂરક આહાર આપવામાં આવશે, બંને કરવામાં આવશે, બરોબર છે. પ્રવાહ વધારવાનું નહીં આવે અર્ધસઘન પ્રણાલીમાં ઉત્પાદન વધારવા માટે. નેક્સ્ટ, એવી કઈ પ્રણાલી છે જેમાં પાણીના મોટા ભાગના પરિણામો જેવા કે પીએચ, ઓક્સિજન, તાપમાન વગેરે નિયંત્રિત કરી શકાય છે? બરોબર છે, બધાને ખબર છે આમાં શું આવશે, બરોબર છે. ઇન્ટેન્સિવ આરએસએ. આ પ્રણાલીમાં મોટા ભાગના જે પરિણામો હોય જેવા કે પીએચ, ઓક્સિજન, તાપમાન વગેરે છે એ નિયંત્રિત કરી શકાય છે. પાણીનું પીએચ કેટલું છે આપણે ખબર છે ને બધાને? કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. બાયોફ્લોક ટેકનોલોજી છે ખરેખર કયા સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે? જો આવું તમને પરીક્ષામાં પૂછે 23 નંબરના પ્રશ્નમાં, તો એમાં આવશે પ્રોટીન રિસાયકલિંગ. ડન. બાકીમાં કુદરતી ફીડિંગ નહીં આવે, પાણીના ફિલ્ટરેશન પણ નહીં આવે અને પાણીના સતત પ્રવાહ પણ નહીં આવે. નેક્સ્ટ, કેજ કલ્ચર છે આપણે, કેજ કલ્ચર, એનો મુખ્ય ગેરલાભ શું છે? 24 નંબરના પ્રશ્નમાં તો કે પ્રદૂષણનું જોખમ થાય છે એમાં. ડન. શું થાય છે? પ્રદૂષણનું જોખમ. આપણે પહેલાં જ કીધું ટેકનોલોજીનું જ્ઞાન હોવું જરૂરી છે બધામાં, ખાસ યાદ રાખજો. તમે આરએસ પદ્ધતિનો ઉપયોગ કરો છો તો એમાં તમારે ટેકનોલોજીનું જ્ઞાન હોવું જરૂરી છે, તો જ આ પદ્ધતિ ઉપયોગી છે, બાકી કોઈ ઉપયોગી નથી. એ રીતે બધી થિયરી સાથે આપણે પ્રણાલી લેવાની છે. ડન. આનો મુખ્ય ગેરલાભ આવશે પ્રદૂષણનું જોખમ. એટલે બધી થિયરી છે આપણે ટોટલ ડીક ટુ ડીક લેવાની છે, એકદમ ઓથેન્ટિક કન્ટેન્ટ સાથે, ખૂબ જ ઓથેન્ટિક છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. ટોટલ જળ ઉછેરની જે પ્રણાલીઓ છે એ પૈકી કઈ પ્રણાલીમાં કુદરતી ખાતર છે જેમ કે પશુધનનો મળનો ઉપયોગ કરવામાં આવે છે? તેમાં ઇન્ટિગ્રેટેડ છે એ તમારો જવાબ આવશે, ઇન્ટિગ્રેટેડ, બરોબર, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. સઘન પ્રણાલીમાં માછલીની વસ્તીની ઘનતા છે એ ખરેખર કેવી હોય છે? જે સઘન પ્રણાલી છે તેમાં માછલીની ઘનતા છે એ ખૂબ જ ઊંચી હોય છે. શું હોય છે? ખૂબ જ ઊંચી. આ તમને વિધાન સ્વરૂપે પૂછ્યું છે કે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? એક, સઘન પ્રણાલીમાં માછલીની વસ્તીની ઘનતા ખૂબ ઊંચી હોય છે. અથવા તમને એમ પૂછ્યું છે કે સઘન પ્રણાલીમાં માછલીની વસ્તીની ઘનતા ખૂબ નીચી હોય છે, પણ તમને ખબર ના હોય કે ઊંચી હોય કે નીચી હોય. આ પ્રશ્ન વિધાન સ્વરૂપે 110% પૂછી શકે, એટલે આ વિધાન ખાસ યાદ રાખજો કે સઘન પ્રણાલીમાં માછલીની વસ્તી ઘનતા છે હંમેશા ઊંચી હોય છે. ડન. નેક્સ્ટ, પછી આ બધા પ્રશ્નો તમને છે એ પ્રશ્ન સ્વરૂપે પૂછી શકે કે કઈ પદ્ધતિ છે માં માછલીના ખોરાક માટે કુદરતી ખોરાક છે એ ઓછો આધાર રાખવામાં આવશે. આ પ્રશ્નનો એક જો તમે વાંચો છો આની એક કોમેન્ટ કરજો, બરાબર? આ એક પ્રશ્ન હું તમારા ઉપર છોડું છું, બરાબર? બધાને આવતી મોક ટેસ્ટમાં હું પૂછીશ. ડન? તમે લોકો તૈયારી ચાલુ કરી છે એટલે આનો પ્રશ્ન તમારે કોમેન્ટ કરવાની છે. નેક્સ્ટ, આરએસ પદ્ધતિ છે એમાં પાણીને શુદ્ધ કરવા માટે કઈ પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે યાંત્રિક, જૈવિક અને જંતુમુક્ત ગાળણ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. ડન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પરંપરાગત તળાવ ઉછેર છે, ખરેખર જે પરંપરાગત પ્રણાલી આપણને જોવા મળે છે એમાં મુખ્ય ગેરલાભ શું છે? ઉત્પાદન થતું નથી, એમાં ઉત્પાદન ઓછું હોય, હાવ બધાને ખબર છે, બરોબર? જે પરંપરાગત તળાવ ઉછેર છે એનો મુખ્યત્વે ગેરલાભ જ એ છે કે એમાં બરોબર ઉત્પાદન મેળવી શકાતું નથી. ટેકનોલોજીનો અભાવ, આમાં ટેકનોલોજી પૂરેપૂરું અદ્યતન જોવા મળે. પાણીનો બચાવ થાય પણ પ્રારંભિક ખર્ચ વધુ થાય. રીસર્ક્યુલેટિંગ એક્વાકલ્ચર સિસ્ટમ એનું નામ છે પૂરું. ડન. આટલી વસ્તુ તમે યાદ રાખો, 100% છે ને આની બહાર ના જાય. ડન. આટલું ઇનફ છે. કઈ પ્રણાલી એવી છે જેમાં મુખ્ય હેતુ કૃષિ ઉત્પાદન જળચર ઉછેરને એકીકૃત કરીને સંસાધનોને મહત્તમ ઉપયોગ કરવાનું છે? ઇન્ટિગ્રેટેડ, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 30 માર્કની મોક ટેસ્ટ પૂરી થઈ. આવી મોક ટેસ્ટ આપણે 120 માર્કની એપ્લિકેશન જીએસજી ગમ્મત સાથે જ્ઞાન નામની એપ્લિકેશન પર લેવાની છે. આશા રાખું છું કે તમને આ ક્લાસ ખૂબ જ એવો સારો લાગ્યો છે. જો સારો લાગ્યો તો મારે કોમેન્ટ જોવે, આખી કોમેન્ટ બોક્સ ભરેલું હોવું જોઈએ, બરોબર? તો આપણે આ લેક્ચરની સિરીઝ છે એ કન્ટિન્યુ રાખીશું. પ્લસ ટેલિગ્રામ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એમાં ટોટલ વિદ્યાર્થીઓ જોઈન થયેલા હોવા જોઈએ. મેક્સિમમ શેર કરો, વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો, મળીએ મિત્રો નેક્સ્ટ મોક ટેસ્ટ નંબર 3 સાથે, બરોબર છે? મત્સ્ય અધિકારી. મળીએ મિત્રો, thank you.